gandhinagar નજીક આવેલા સંત સરોવર ડેમમાંથી 466 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. આના પરિણામે સાબરમતી નદીમાં પાણીના લેવલમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. પ્રશાસન દ્વારા તાત્કાલિક સુરક્ષા સૂચના જાહેર કરવામાં આવી છે, જેમાં લોકોને નદી કિનારે ન જવા અને સાવચેતી રાખવા જણાવાયું છે. લોકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા એજન્સીઓને પણ એલર્ટ પર ભાર મૂકવામાં આવે છે. પાણી છોડવાના પગલે નદીના પટમાં અને તેની આસપાસના વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને ખાસ કરીને સાવચેત રહેવા અને નદી નજીક બિલકુલ ન જવા વિનંતી કરવામાં આવી છે. સંત સરોવર ડેમમાં વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે, જેને કારણે નદી કાંઠાના વિસ્તારોમાં અવરજવર કરતા નાગરિકોએ વિશેષ સાવચેતી રાખવી અનિવાર્ય છે. વરસાદની મોસમમાં નદી કિનારે કોઈપણ પ્રકારની જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહેવા અને તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવા જણાવાયું છે.